અમદાવાદ શહેરમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કથળતા પોલીસ રાતોરાત એક્શન મોડ પર આવી ગઈ હતી અને કોમ્બિંગ હાથ ધર્યું હતું. ત્યારે પોલીસે કોમ્બિંગ દરમિયાન શહેરના જુદા જુદા વિસ્તારોમાં હથિયાર લઈને ફરતા 50થી પણ વધારે તોફાની તત્વોને ઝડપી પાડ્યા છે. નહેરુનગર અને કાગડાપીઠમાં થયેલી હત્યા બાદ પોલીસ સફાળી જાગી છે. ત્યારે ગઈકાલે અમરાઈવાડી પોલીસે ભાવેશ મકવાણા નામના યુવકને એક ધારિયા સાથે ઝડપી પાડ્યો છે, જ્યારે દારૂની બે બોટલ સાથે પણ એક યુવકને ઝડપી લીધો હતો. અમદાવાદ શહેરમાં ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો હાલ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં નારણપુરામાંથી પોલીસે 25 લાખ ઉપરાંતનો ડ્રગ્સનો જથ્થો ઝડપી લીધાના ગણતરીના કલાકોમાં જ દાણીલીમડા વિસ્તારમાંથી 1.23 કિલો એમડી ડ્રગ્સ ઝડપી લેવાયું છે, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે દાણીલીમડા વિસ્તારમાં રેડ કરી 1.30 કરોડના એમડી ડ્રગ્સ સાથે જીસન પાવલે નામના ઈસમને ઝડપી લીધો હતો. આરોપી પાસેથી પોલીસને બે હથિયાર, 40 જીવતા કારતૂસ અને 18 લાખની રોકડ પણ મળી આવી હતી. ત્યારે ડ્રગ્સનો આટલો મોટો જથ્થો તે ક્યાંથી લાવ્યો અને તેની પાસેથી ઝડપાયેલા હથિયારનો ક્યાં ઉપયોગ કરવાનો હતો, તે મામલે પોલીસે પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓની જાણ બહાર એન્જિયોપ્લાસ્ટી કરવાથી બે દર્દીના મોત નીપજ્યા હતા, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો ખુલાસો થયો હતો. જે બાદ રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગે તપાસ કરીને ખ્યાતિ હોસ્પિટલ સહિત સાત હોસ્પિટલને સસ્પેન્ડ કરી હતી. ત્યારે ગઈકાલે યોજાયેલી કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની નવી એસઓપી બનાવવા સૂચના આપવામાં આવી હતી.